વાત કરીએ તો સુરતના અમરોલીમાં અવૈધ મેડિકલ પ્રેક્ટિસ ચાલતી હોવાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે, જ્યાં બિલકુલ ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ રેકેટનો થયો છે પર્દાફાશ. શિવમ હોસ્પિટલમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ ચાલતું હોવાનો ઘટસ્ફોટ થયો છે. અમરોલીના કોસાડ રોડ પર આવી છે હોસ્પિટલ, ત્યારે જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમે છટકું ગોઠવ્યું હતું. રૂપિયા લઈ ગર્ભ પરીક્ષણ કરાતું હોવાનું બહાર આવ્યું છે. તબીબ હિતેશ જોશીની આ મામલે ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે સાથે સોનોગ્રાફી મશીન પણ સીલ મારવામાં આવ્યું છે. તો બીએચએમએસની ડિગ્રી હોવા છતાં ગર્ભ પરીક્ષણ કરાતું હોવાનું સામે આવ્યું છે.
હોસ્પિટલ અને આઈસીયુ હોસ્પિટલ જે અમરોલી વિસ્તારમાં આવેલી છે, એમના વિરુદ્ધમાં એક સામાજિક કાર્યકર્તા અને જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી. એનું આખું રેકેટ પકડાયું છે અને જે એજન્ટ મારફતે ગર્ભ પરીક્ષણ કે જેમાં બાબો કે બેબી એટલે કે છોકરો કે છોકરીનું પરીક્ષણ કરવામાં આવતું હતું અને એના જે પેશન્ટ સગર્ભા બહેનોને અહીંયા મોકલવામાં આવતા હતા, એનું ડિટેલમાં તપાસ કરીને જે એજન્ટો હતા ત્યાંની ફરિયાદ હતી, એમના થ્રુ જાણવા મળ્યું કે શિવમ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે. તો અત્યારે અમે આ એકદમ સાચી અને સચોટ માહિતી છે, એટલા માટે આજે પીસીપીએનડીટી એક્ટ ગર્ભ પરીક્ષણ ન કરી શકે એ કાયદાનો ભંગ કરેલો હોવાથી આજે સોનોગ્રાફી મશીન છે જે અમારા પીસીપીએનડીટી એક્ટ હેઠળ રજિસ્ટ્રેશન પણ છે, તો કાયદાનો ભંગ કર્યો હોવાથી એને મશીન સીલ કરીને એની કાર્યવાહી કરી રહ્યા છે.